ભાવનગર શહેરમાં શાસ્ત્રીનગરથી કુંભારવાડા જવા માટે ગઢેચી નદી ઉપર પૌરાણિક પુલ બનાવવામાં આવેલો છે, ત્યારે આ પુલમાં ચાલવાના માર્ગ ઉપર લોખંડના પતરાઓ તૂટી ગયેલી હાલતમાં જોવા મળી રહ્યા છે. ભાવનગર મહાનગરપાલિકાની ફરી એક ગંભીર બેદરકારી નજરે પડી રહી છે. શાસ્ત્રીનગરથી ગઢેચી નદી ઉપર થઈને કુંભારવાડા તરફ જવાના માર્ગ પર આવેલા પુલના રસ્તાની બંને બાજુ ચાલવા માટેની લોખંડની જાળી અને લોખંડના પતરાથી ચાલવાની વ્યવસ્થા કરાયેલી છે, પરંતુ તે તૂટી જતા ગંભીર અકસ્માત નોતરે તેવું પ્રાથમિક લાગી રહ્યું છે. ત્યારે કોઈ દુર્ઘટના સર્જાય તે પહેલા તેને યોગ્ય કરવામાં આવે તેવી લાગણી અને માંગણી ઉઠવા પામી છે.